બરોબર ને? થોડા દિવસ પહેલાં કચ્છ મેરાઉના મુંબઈ પ્રાય ઘાટકોપરમાં રહેતા રમણીકલાલ મામણિયા, તમારા માંથી ઘણાએ જોયા હશે.
અહીંયા આવી ગયા છે.
આવી ગયા છે, અહીંયા આવી ગયા છે, બરોબર. મારા ખ્યાલથી અમારું પા ચોમાસું હતું પહેલાં, ત્યારે બી લગભગ અહીંયા કદાચ આવ્યા હતા. અને થોડા દિવસ પહેલાં પણ એમના અહીંયા આવ્યા હતા. એ પોતે કવિ હૃદયવાળા છે. એમણે કચ્છીમાં પણ લગભગ દસ બાર પંદર ગીતો સરસ બનાવ્યા છે, એકદમ ધાર્મિક ગીતો. એક એક ગીતમાં આગમોનો સાર અર્ક પીરસી દે એવો. અને ગુજરાતીમાં પણ એવા દસ પંદર ગીતો સરસ મજાના ભક્તિ ગીતો બનાવેલા છે. તો હમણાં એમણે જે કચ્છી ગીત સંભળાવ્યું, જો કે એમના કંઠથી સાંભળવું એટલે કંઠ પણ એવો સરસ, ભાવ પણ એવા સરસ રીતે થાય, જાણે સાંભળ્યા જ કરીએ. છતાં આપણે પણ કોશિશ કરીએ, બરોબર? તમે ઝીલવા માટે પ્રયત્ન કરજો. એનું મુખ્ય હેડિંગ છે ચઈ ચઈ કેતરો ચોણું. આ કે કેટલો સમજાવ્યો, કેટલા સાર અચી આમ હાથમાં દર ચોમાસે મેં શેષકાળ મેં જોયે છતાંય જી તીર્થંકરજી વાણી પણ ઘણી પાછી ફેલ વહી પાંજે માટે. એટલે ક્યારેક કેટલા જઈએ ને, છોકરો હોય તમારો ઘડી ઘડી માનતો ન હોય, તોફાન કરતો હોય, સરખો લેસન ભણતો ન હોય, કેટલો ચોણું વાણી ચઈ ચઈ સાંજે વાણે ગળા દુખી આવ્યા, આના થઈ જેમ ઘસેલા હોય, કેટલો ચોણું. એવું માર્મિક ઠપકો કચ્છી ગીતમાં અહીંયા આપે છે અને સાથે આપણે સુંદર મજાની પ્રેરણા પણ કરે છે. ચઈ ચઈ કેતરો ચોણું એ ભૈલા, ચઈ ચઈ કેતરો કી કરે મનડા કીક સમજ તું, કી કરે મનડા કી કાયમ નાયકી રોણું, કાયમ નાયકી રોણું. ચઈ ચઈ કેતરો ચોણું, એ ચઈ ચઈ કેતરો ચોણું. પાર વગર જા કરી પસારા, પાર વગર જા ખપે કેટલો એને એને ખટકે પેટ જી ખટકે પૂરી લાગે, એને કુટુંબ જી ખટકે પૂરી લાગે, એન જે ભલે અંત જ ના આહે. કેટલી ફેક્ટરીનું કેટલા દુકાન, એ કેટલી પ્રોપર્ટીની કેટલી જમીન, અરબોપતિ ખરબોપતિ, તો હજી કે સોધરો સંતોષ નતો થયે. પાર વગર જા કરે પસારા, પાર વગર જા સાર વગર જો જીયણું, સાર સારતા ધર્મ ને આત્મા તો ઉનજો તો લક્ષ ના જીવ કે. ભાર ખણી ભવ સાગર તરંદે, ભાર ખણી ચક્કર ચોર્યાસી મેં પૌણ ચક્કર ચોરાસી में પોણું, ચઈ ચઈ કેતરો ચોણું, એ ભાઈલા ચઈ ચઈ કેતરો. જીવ મેણી કે વલો લગે તો, જીવ મેણી કે કોઈ જીવ કડે ન ડુભાણું, કોઈ જીવ કડે ન ડુભાણું. હિયે હિયારી પ્રેમ છલો છલ, હિયે હિયારી પ્રેમ છલો છલ, રેમ નજર સે રોણું, રેમ નજર સે રોણું, ચઈ ચઈ કેતરો ચોણું. આમાં હિયે હિયારી શબ્દ આવ્યો ને એ મારે મને મારું બચપણ યાદ આવી ગયું. નાના હતા એકદમ, એટલે ખેતીવાડી હતી અમારા પરિવારની વ્યવસાયમાં. તો સાંજ થાય અને અમારા નાનાને અથવા તો નાનીમાં ખેતરેથી કે વાડીએથી આવે એટલે અમે પૂછીએ કે માં કરો ખણી આવ્યા? રોજ કીકડી કી ખણી છે, ક્યારેક ફળફોટા, ક્યારેક ઘાંગણીયું, ક્યારેક ધોધા, ક્યારેક કુંઢેર, હવે મળે ખણી છે ને ચણી બેર વગેરે. તો કોળું ખણી આવ્યા? જવાબ એટલો જ કરો કે હથ પગને હિયારી, હથ પગને હિયારી. ત્યારે પાકે એની કમ કિંમત ખબર ન હોય, હિયારી એટલે કરો ને જો કરો મહત્વ ખબર ન હોય. એને સે પાક મજા આવે તો હેડો કી ખાધે જો ખણી આવે તો મજા છે. હથ હથ પગ હિયારી પેટ થોડો ભરે વાળો હોય. હિયારી એટલે લાગણી, હૂંફ, હૃદયની લાગણી અને હૂંફ એટલે હિયે હિયારી. દરેક જીવમાંથી પ્રેમ છલો છલ મણી કે રેમ નજર, રહેમ એટલે કૃપા, હા, નજરથી રોણું. ભલો કરે છે થીએ ભલો ને ભલો કરે છે ભોછડાઈ મેં ભાગ ન ગિનણું, ભોછડાઈ મેં શુદ્ધ કચ્છી ભાષા હે ભોછડાઈ, ખરાબ કંજો અશુભ મેં ભાગ ન ગણણું. કર્યું ઈ ભર્યું નિયા કુદરત જો, કર્યું ઈ ભર્યું નિયા કુદરત જો, પોખ્યું એડો વઢણું, પોખ્યું એડો વઢણું, ચઈ ચઈ કેતરો ચોણું. કર્યું ઈ ભર્યું નિયા કુદરત, નિયા એટલે કરો ન્યાય, શુદ્ધ કચ્છી હે ન્યાય. હા, હાણે કોણ ચવંતા રંગ રાગ દેસી ચર્યો મથી, રંગ રાગ દેસી ચર્યો મથી, સંસાર આય હિકડો સોણો, સંસાર હિકડો સોણો, પારવે પુજણું त એતરો બુજણું, પારવે પુજણું त એતરો બુજણું, આત્મરમણ મેં રોણું ભાઈ, આત્મરમણ મેં રોણું, ચઈ ચઈ કેતરો ચોણું. રંગ રાગ રસિક રાગ કે મેલ કે ગાડીઓ રસીને તું ચડ્યો નથી કે આમ કે પણ હેડો ખપે, બરાબર? કારણ કે સંસાર એકલું સોનું હોય. સંસ હા શું છે સ્વપ્ન? જ્ઞાનીની દશા કેવી હોય? સકલ જગત તે એંઠવત અથવા સ્વપ્ન સમાન, તે કહીએ જ્ઞાની દશા, બાકી વાચા જ્ઞાન. સકલ જગત તે એંઠ જેવું લાગે. બધા પૂતગલોને બધા જીવોએ અનંતવાર ભોગર્યા છે. ખાવાના, પીવાના, ઓઢવાના, બધા જે કાંઈ મોજ અત્યારે દેખાય છે ને સારામાં આકર્ષક, એ બધા પૂતગલો સમય જતાં બધું ફાટી જશે, તૂટી જશે, વિખેરાઈ જશે. વળી કોઈક નવા આકર્ષક સ્વરૂપમાં ભોજન સરસ ખાઓ, પછી વિષ્ઠા બની જાય, વળી ખાતર બને ને વળી કોઈ વૃક્ષમાં વળી ફળ રૂપે આવે ને વળી હોંશે હોંશે જીવ ખાય. આ એંઠ જ થઈ ને. એટલે સકળ જગત એંઠ રૂપ લાગે અથવા સ્વપ્ન સમાન. આંખ, હા, ઓલું બંધ આંખનું સ્વપ્ન રાતના હોય ને આ ખુલ્લી આંખનું સ્વપ્ન, સ્વપ્ન કેમ કાયમ ટકે નહીં? આંખ મીચાશે, આંખ આપ મુવા પીછે ડૂબ ગઈ દુનિયા. એટલે આ ખુલ્લી આંખનું સ્વપ્ન છે ભાઈ, માટે એમાં બહુ એમ પોતે ચર્યો થઈ જરૂર ના. કોરો કે પાર હવે પહોંચણું, એને સંસારથી પાર પામણું હોય એટલો જ માત્ર બુଝી ગયો તો બસ છે, એટલું સમજી ગયો ને તો બસ છે. જે જો સોને એવું જરૂર પણ ના, એટલું સમજો અને મનન કયો બરોબર કરો કે આત્મરમણ મેં રોણ, આત્માની રમણતા મેં મસ્ત થયું. ખીમજી બાપા વગેરે વારેજી, ચેતનભાઈ વગેરે વારેજી, આત્મરમણ મેં રોણું. રમણીકભાઈ રમણીકભાઈ નાલો હોય એટલે પંજો નાલો પણ આડકતરી સીધી રીતે ને આત્મરમણ મેં રોણું. મણી આગમે જો સાર એટલો જાય કે સ્વમાં વસ પરથી ખસ, તો આટલો બસ. વિશેષ અગ્રે વર્તમાન જીનાગમ બોલે હાર્દિક મિચ્છામિ દુક્કડમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનો કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાવો એવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સર્વસાહુણં, સર્વ પાવપણાસણો પડમં હોઈ મંગલમ. નમો સિદ્ધાણં, નમો ઉવજ્ઝાયાણં, એસો પંચ નમુક્કારો મંગલાણં ચ સવ્વેસિં. નમો અરિહંતાણં નમો આયરિયાણં નમો લોએ સવ્વ સાહુણં. સબ્બ પાવપણાસણો પઢમં હોઈ મંગલ.